અરે ચકલીબેન, આ શું આ શું લઈને જઈ રહ્યા છો?
અરે કાગડાભાઈ, તમને ખબર નથી, ચોમાસું આવી ગયું છે. શું ખબર ક્યારે વરસાદ આવી જાય? જો વરસાદ ચાલુ થઈ જાય તો ખાવા માટે કામ આવે.
અરે ચકલીબેન, એ બધું અત્યારથી વિચારવાનું ન હોય. બાજુના જંગલમાં મેળો ભરાવાનો છે, ત્યાં ફરવા નથી આવવું તમારે?
અરે ના ના કાગડાભાઈ, હું તો ચોમાસા દરમિયાન ખાવા માટે દાણા ભેગા કરું છું. હજુ તો માળો પણ ઠીક કરવાનો છે. એ બધું કામ કરીને પછી જ હું બીજું કામ કરીશ.
અરે ચકલીબેન, એ તો બધું થાયા કરે, ચાલો મેળે ફરવા જઈએ.
ના ના કાગડાભાઈ, મારે ઘણું કામ છે, હું જાઉં છું.
અરે આ બધા આમ ને આમ કરતા કરતા મરી જશે. હું જુઓ કેટલો આનંદથી ફરું છું, મને કોઈ જાતની ચિંતા છે ખરી?
એટલામાં પોપટભાઈ લાકડા ઉપાડીને જઈ રહ્યા હોય છે.
અરે પોપટભાઈ, પોપટભાઈ, આ શું લઈને જઈ રહ્યા છો?
અરે કાગડાભાઈ, તમને ખબર નથી ચોમાસું આવી ગયું છે, વરસાદ ક્યારે આવી જાય કોઈ નક્કી નહીં. માટે હું મારું ઘર મજબૂત કરવા માટે આ લાકડા લઈ જઈ રહ્યો છું.
અરે પોપટભાઈ, વરસાદ આવવા તો દો, પછી બધું જોયું જશે.
ના ના કાગડાભાઈ, બધી તૈયારી પહેલથી કરીને રાખવી સારી કહેવાય.
અરે એ બધું છોડો, બાજુના જંગલમાં મેળો ભરાવાનો છે, તમે મારી સાથે આવશો કે નહીં?
અરે ના ના કાગડાભાઈ, હજુ તો મારે મારું ઘર મજબૂત કરવું છે અને બીજું પણ ઘણું કામ છે, એ બધું મૂકીને મારાથી મેળે ફરવા ન અવાય.
અરે એ તો બધું થાયા કરે, મેં પણ હજુ માળો ક્યાં બનાવ્યો છે જો, છતાં હું તો આનંદથી રહું છું ને. ચાલો મેળો ફરવા જઈએ, વરસાદ આવે ત્યારે બધું જોયું જશે.
અરે ના ના કાગડાભાઈ, હું તમને કહું છું, તમે પણ તમારું ઘર મજબૂત બનાવી લો.
અરે એક વારનો વરસાદ તો આવવા દો, પછી કંઈક વિચારીએ.
ઠીક છે કાગડાભાઈ, જેવી તમારી મરજી, હું જાઉં છું, મારે હજુ ઘણું કામ બાકી છે.
અરે મેળો ફરવા હું એકલો કઈ રીતે જઈશ? ચકલીબેન અને પોપટભાઈ મારી સાથે નહીં આવે તો હું એકલો મેળામાં જઈ શકીશ નહીં. હું એક કામ કરું, થોડી થોડી તેમની મદદ કરું, જેથી કરીને એ મારી સાથે મેળે ફરવા આવવા માટે તૈયાર થાય.
અરે ચકલીબેન, ચકલીબેન, ઊભા રહો, ક્યાં જઈ રહ્યા છો?
કાગડાભાઈ, હું દાણા લેવા માટે જઈ રહી છું.
અરે ઊભા રહો, ઊભા રહો, હું પણ તમારી મદદ કરાવવા તમારી સાથે આવું છું.
હા હા કાગડાભાઈ, ચાલો.
કાગડાભાઈ તો ચકલીબેનની સાથે દાણા લેવા માટે ખેતરમાં જાય છે.
આ રહ્યા દાણા કાગડાભાઈ, તમારાથી લેવડાય તેટલા લઈ લો.
અરે ઊભા રહો, મારા ખેતરનો પાક બગાડો છો, ઊભા રહો ત્યારે. આ
અરે કાગડાભાઈ, તમને કોઈ તકલીફ તો નથી થઈ ને?
અરે નાના ચકલીબેન, તમારી મદદ કરવી અને એમાં વળી કોઈ તકલીફ થાય ખરી? અરે અહીંયાથી નીકળવા દે, નહીતર ચકલીબેન ફરી પાછી પેલા ખેડૂતની માર ખાવા લઈ જશે. ભલે ચકલીબેન, હું જાઉં છું. અરે પોપટભાઈ, પોપટભાઈ, ઊભા રહો, ક્યાં જઈ રહ્યા છો?
અરે કાગડાભાઈ, હું લાકડા લેવા માટે જઈ રહ્યો છું.
અરે ઊભા રહો, ઊભા રહો, હું પણ તમારી મદદ કરવા તમારી સાથે આવું છું.
હા હા ચાલો. આ રહ્યા લાકડા કાગડાભાઈ, તમારેથી લેવરાય એટલા લઈ લો. અરે કાગડાભાઈ, વજન તો નથી લાગી રહ્યો ને?
અરે નાના પોપટભાઈ, હું તો ખૂબ મજબૂત છું, મને વજન ના લાગે.
બસ હવે ઘરનું કામકાજ થોડું બાકી રહ્યું છે.
અરે અહીંયાથી નીકળવા દો, નહીંતર આ પોપટભાઈ ફરી પાછો લાકડા ઉપાડવા લઈ જશે. સારું પોપટભાઈ, હું જાઉં છું.
થોડા દિવસ પછી જંગલમાં વરસાદ પડે છે. બધી જગ્યાએ પાણી પાણી થઈ જાય છે.
અરે આ શું, મારા ઘરમાં પણ પાણી ક્યાંથી આવી ગયું? બહાર નીકળવું પડશે, નહીંતર હું પણ પાણી સાથે તણાઈ જઈશ.
ચાલુ વરસાદે કાગડાભાઈ માળામાંથી બહાર નીકળે છે.
અરે રે, આ વરસાદમાં હું ક્યાં જાઉં? મને ખૂબ ઠંડી લાગી રહી છે, ભૂખ પણ ખૂબ લાગી છે, મારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે. અરે શું કરું હું? લાવ લાવ, ચકલીબેન પાસે જાઉં.
અરે ચકલીબેન, મારા માળામાં પાણી ભરાઈ ગયું છે અને મને ખૂબ ભૂખ લાગી છે. અરે શું કરું હવે?
અરે, તમને ભૂખ લાગી છે તો ચિંતા ના કરો, ખાવા માટે હું તમને આપીશ. તમે મારી ખૂબ મદદ કરી છે.
કાગડાભાઈને ખાવા માટે ચકલીબેન દાણા આપે છે. કાગડાભાઈ ત્યાંથી ઉડીને પોપટભાઈ પાસે જાય છે.
અરે પોપટભાઈ, પોપટભાઈ, દરવાજો ખોલો.
અરે કાગડાભાઈ, આવા વરસાદમાં તમે અહીંયા કેમ આવ્યા?
અરે શું કહું પોપટભાઈ, મારા ઘરમાં પાણી પેસી ગયું છે, ઘરમાં ખાવા દાણા પણ નથી. અરે શું કરું હવે?
ઘરમાં પાણી પેસી ગયું છે તો પછી ચિંતા શું કરો છો? મારા ઘરમાં આવી જાઓ. આમેય તમે મને ઘર બનાવવામાં મદદ તો કરી જ છે ને. આવો, અંદર આવો. કાગડાભાઈ, મેં તમને પહેલાં જ કહ્યું હતું ને કે વરસાદ આવે એની પહેલાં ઘર મજબૂત બનાવી દો.
અરે હા હા પોપટભાઈ, તમારી વાત સાચી હતી. મેં મારી આળસમાં ને આળસમાં મારું ઘર મજબૂત ના બનાવ્યું અને ખાવા માટે દાણા પણ ના લાવ્યો, જેના કારણે હું ખૂબ હેરાન હેરાન થઈ ગયો છું.
હા હા કાગડાભાઈ, એટલે જ તો કહેવાય છે કે આળસ ક્યારેય કરવી ના જોઈએ. કહેવાય છે ને કે પાણી આવે એના પહેલાં પાર બાંધી દેવાય. કાગડાભાઈ પોતાની આળસના લીધે વરસાદમાં હેરાન થઈ ગયા. આળસ ક્યારેય પણ કરવી ન જોઈએ.